તો સિસ્ટ આવું નોર્મલી લેમેન ટર્મમાં બી બધા વાત વાત કરતા હોય કે ભાઈ, ગાંઠ થઈ ગઈ. ગાંઠ એટલે it's a layman. સિસ્ટમાં મલ્ટિપલ વસ્તુ હોય કે પાણીની ગાંઠ છે કે ચરબીની ગાંઠ છે, કેન્સરની ગાંઠ છે કે સાદી ગાંઠ છે. એટલે સિસ્ટ જે અંડાશય જે હોય, જેમ કે હું I can show you, આ ગર્ભાશય છે, બરાબર? અને here this is an ovary. આ ઓવરીની અંદર ગાંઠ થાય. એ ગાંઠ સાદી પાણીની ગાંઠ બી હોઈ શકે, પછી એમાં ચરબીનો ભાગ હોય, એ રેર છે, જેને ડર્મોઇડ સિસ્ટ કહીએ, એવી બી થાય. પછી પાણી અને લોહીની ગાંઠ ભેગી થાય એવું બી હોઈ શકે. ગંદા ખરાબ લોહીની ગાંઠ થાય, જેને આપણે ચોકલેટ સિસ્ટ કહીએ, એવું બી બની શકે. So this is the this are different type of cyst which can be formed at ovaries. First most common cause is hormonal changes અને અત્યારે મોસ્ટ કોમન છે P C O D, which is very much booming. દસ પેશન્ટમાંથી આઠને પીસીઓડી હોય છે. પીસીઓડી એટલે શું કે ભાઈ, હોર્મોનલ ચેન્જીસ થાય છે. એના મલ્ટિપલ રીઝન્સ છે કે હવે ડાયટ ચેન્જ થયું છે કે excessive junk food, sedentary life છે કે લોકો આરામ વધારે કરે છે, ફિઝિકલ એક્ઝર્શન નથી, મેન્ટલ કામ ચાલી રહ્યું છે પણ there is no physical exertion, A reason છે. સ્લીપ સાયકલ ડિસ્ટર્બ છે કે લોકો નાઇટ શિફ્ટ કરી રહ્યા છે, અર્લી મોર્નિંગ વેકઅપ નથી, એટલે સર્કાડિયન રિધમ. હવે જૂનવાણી લોકો એવું કહેતા હોય કે સૂરજ સાથે ઉઠી જવાનું અને સૂરજ સાથે સૂઈ જવાનું, એવી સાયકલ જે ડિસ્ટર્બ થઈ છે એ that is also one most common reason. પછી જંક ફૂડ ખાવાનું, બહારનું ખાવાનું જે વધારે છે તેના કારણે, stress stress is one of the most important cause. તેના કારણે શું થાય કે શરીરની અંદર જે આપણી અંડાશયની અંદર જે બીજ બનતા હોય જે હોર્મોન્સના કંટ્રોલમાં, એ હોર્મોન્સ ચેન્જ થઈ જાય, એટલે hormonal imbalance, that is one most common thing. એના સિવાય થાઇરોઇડ ડિસઓર્ડર. થાઇરોઇડના કારણે કેવું છે કે એફએસએચ એટલે જે અંડાશયની અંદર બીજ બનાવે છે એ બી ડિસ્ટર્બ થાય, તો that is one of common reason. પછી બીજું, આપણે અત્યારે ઇન્ફર્ટિલિટી એટલી કોમન છે એટલે લોકો ઇન્ફર્ટિલિટીની ટ્રીટમેન્ટ લેતા હોય, એના કારણે હોર્મોનલ ચેન્જીસ થાય. તો આ બધા કોઝિસ છે જે ગાંઠ બનાવવા માટે રિસ્પોન્સિબલ છે. હવે નોર્મલી કેવું છે કે સિસ્ટ જનરલી બે અઢી સેન્ટીમીટરની હોય. જો નાની સિસ્ટ હોય તો એમાં યુઝ્યુઅલી પેશન્ટને કોઈ સિમ્ટમ્સ હોતા નથી. એ ઇન્સિડેન્ટલ ફાઇન્ડિંગ કે કોઈ બીજા રીઝનથી સોનોગ્રાફી કરાવવા ગયા અને દે ફાઇન્ડ આઉટ. પણ હવે જો એ cyst more than three centimeter છે, એની સાઇઝ વધી છે, તો usually patient came with complain of abdominal pain અને the most common symptom is કે માસિક અનિયમિત આવે છે. જે મહિને મહિને અઠ્યાવીસ ત્રીસ દિવસે માસિક આવતું હોય તેના બદલે પેશન્ટને દોઢ બે મહિને આવે યા પેશન્ટને બે માસિકના વચ્ચે ડાઘ પડતા હોય. પછી માની લો કે ડર્મોઇડ સિસ્ટ છે કે જેમાં ચરબી અને હેર કે એવા બધા ટિશ્યુઝ કલેક્ટેડ છે, તો એ એ પેશન્ટની અંદર પેશન્ટને એબડોમિનલ પેઇન થવાની ચાન્સીસ બહુ વધારે હોય. બીજું કે ચોકલેટ સિસ્ટ, જેમાં નોર્મલી કેવું હોય કે ગર્ભાશયનું લોહી આ આ ફ્લોની અંદર શરીરમાંથી બહાર નીકળતું હોય, પણ ચોકલેટ સિસ્ટની અંદર there is a change in the uterus અને મેન્સ્ટ્રુઅલ સાયકલ, મેન્સ્ટ્રુઅલ બ્લડ ઊંધી ડિરેક્શનમાં જાય અને અહીંયા ગાંઠ બનાવે, એને આપણે ચોકલેટ સિસ્ટ કહીએ. તો એવા કન્ડિશનની અંદર માસિક બહુ વધારે આવે અને પેશન્ટને ડ્યુરિંગ મેન્સ્ટ્રુએશન બહુ અનબેરેબલ પેઇન થતું હોય કે એને દવા જ લેવી પડે એ પેનને સબસાઇડ કરવા, એ ચોકલેટ સિસ્ટના લક્ષણો છે. માની લો કે બિનાઇન સિસ્ટ છે, તો એ ત્રણ સેન્ટીમીટરથી મોટી થાય એટલે પેશન્ટને પેટમાં દુખાવાનો ચાલુ થઈ જાય. અને if it is a cancerous cyst કે મેલિગ્નન્સી છે, તો પેશન્ટને પેટમાં તો દુખે છે, સાથે પેટની અંદર પાણી ભરાય છે, તો પેટ ફૂલી રહ્યું છે, એટલે એબડોમિનલ ડિસ્ટેન્શન થાય, વજન ઉતરવો, ભૂખ ના લાગવી, આ બધું મેલિગ્નન્ટ ઓવેરિયન સિસ્ટના લક્ષણો છે. નોર્મલી જો પેશન્ટને એવું હોય કે પેટમાં દુખે છે, માસિક અનિયમિત થયું, એટલે તે યુઝ્યુઅલી કન્સલ્ટ ગાયનેક ગાયનેક સોનોગ્રાફી કરે. માસિકની જગ્યાએથી સોનોગ્રાફી થતી હોય, બે જગ્યાએથી. એક તો યોનિની યોનિના ભાગથી વજાઇનલી સોનોગ્રાફી થાય, તેને ટ્રાન્સ વજાઇનલ સોનોગ્રાફી કહેવાય, અને બીજું પેટ ઉપરથી સોનોગ્રાફી થાય, જે ટ્રાન્સ એબડોમિનલ. એનાથી આપણે ગર્ભાશય અને બંને અંડાશયો ચેક કરતા હોઈએ અને એમાં જો પાણીની ગાંઠ કે લોહીની ગાંઠ કે કેન્સરની ગાંઠ, કોઈ બી ગાંઠ હોય એ આપણે સોનોગ્રાફીમાં જોઈ શકીએ. પછી એ if it is a cancerous cyst, તો આપણે એનું પ્રોપર ડાયગ્નોસિસ કે પ્રોપર નિદાન કરવા માટે આપણે એમઆરઆઈ યા સીટી સ્કેન કરાવતા હોઈએ. એટલે આવા ઇન્વેસ્ટ આપણે સોનોગ્રાફી અને રેડિયોલોજિસ્ટ પાસે યા ગાયનેક પાસે જઈને આપણે આ નિદાન કરાવી શકીએ. એ બધા કેસની અંદર આપણે હોર્મોનલ જે ઇમ્બેલેન્સ છે એને બેલેન્સ કરવાનું હોય તો એના માટે આપણે ઓસીપીસ આપતા હોય. એકવીસ દિવસનો કોર્સ કરીએ. જો બહુ નાની સિસ્ટ છે તો ટ્વેન્ટી વન ડેઝ માટે આપે. If it is like more than three centimeter તો થ્રી મંથ્સનું એમનું ટ્રીટમેન્ટનો કોર્સ આવતું હોય. તો આ રીતે છે. પછી માની લો કે એ મેલિગ્નન્સી છે અને થ્રી સેન્ટીમીટર કરતાં વધારે છે, તો પછી ઓપરેટિવ આવતું હોય. ચોકલેટ સિસ્ટ હોય જનરલી અને અઢી સેન્ટીમીટર હોય તો પેશન્ટને પેઇન યા માસિક બહુ વધારે આવે છે, તો એમાં ઓપરેટિવ સમજાવતા હોઈએ, યા પછી થ્રી મંથ્સના લુપ્રોઇડના ઇન્જેક્શન્સ આવે. અને કેન્સરની ગાંઠ એક સેન્ટીમીટરની હોય કે બે કે ત્રણ સેન્ટીમીટર, એને કાઢવી જ પડે, તો એના માટે વી એક્સપ્લેન ઓપરેશન કે એ ગાંઠ આપણે રિમૂવ કરવાની થશે. એ રિમૂવ કરવાના રસ્તા પાછા બે ટાઈપના હોય. તમે ટાંકાવાળું ઓપરેશન કરાવો યા દૂરબીનવાળું કરાવો. Now the new technology is laparoscopy. એમાં ટાંકા ઓછા આવતા હોય, તમને પેઇન ઓછું થાય અને રિકવરી ફાસ્ટ થાય, તો તમે હોસ્પિટલથી અર્લી ડિસ્ચાર્જ થાવ. તો એ ઓપરેશન હવે પ્રિફરેબલ છે કે તમે દૂરબીન દ્વારા પેટની અંદર જઈ અને ગાંઠ કાઢી નાખો. હવે મોસ્ટ કોમન કોઝ છે હોર્મોનલ ડિસ્ટર્બન્સ, તો એ ના થાય એના માટે આપણે ધ્યાન રાખીએ તો એ પ્રિવેન્ટ થઈ જશે. હવે એ હોર્મોન કેમ ઇમ્બેલેન્સ થાય? તો મેં પહેલા જ સમજાવ્યું કે પહેલા બધાથી પહેલા તો ડાયટ, સ્લીપ અને આપણી ફિઝિકલ એક્ઝર્શન, આ બધી વસ્તુ ફિમેલના હોર્મોન્સને કંટ્રોલ કરતું હોય. તો ડાયટમાં શું ધ્યાન રાખવાનું? તો you just eat traditional food, કે આપણે નાનપણથી જે જમતા આવ્યા છીએ એ વસ્તુ ખાવાનું. અચાનકથી બહુ વધારે તમે ડાયટમાં ચેન્જ કરી દો, પછી એક્સેસિવ જંક ફૂડ આવે. હવે અત્યારે લોકો બહારનું બહુ જ ખાવાનું પ્રિફર કરતા હોય છે, એ તમે અવોઇડ કરો. જેમાં મેંદો છે, મેંદો is big no, big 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 no. બીજી વસ્તુ બેકરી પ્રોડક્ટ્સ, જેમાં શુગર એક્સેસિવ છે, રિફાઇન્ડ શુગર, એટલે મેદો અને શુગર એ તમારે અવોઇડ કરવાનું છે. બીજી વસ્તુ ફિઝિકલ એક્ટિવિટી. આખો દિવસ બેઠાડું જીવન રહે, બેઠા બેઠા જ કામ કરવાનું છે, તો મેન્ટલ એક્ઝોશન થાય છે, પણ there is no physical exercise. તો રેગ્યુલર બેસિસ પર કોઈ બી તમે એક્ટિવિટી, જીમ એક્ટિવિટી યા વોકિંગ યા running, Zumba, whatever you you have preference, એ તમે કરી શકો અને કરવું જ જોઈએ. ત્રીજી વસ્તુ છે સ્લીપ સાયકલ. રાતે મોબાઈલ લઈને બેસી અને બહુ લેટ લેટ સુધી જાગી રહેવાનું, સવારે ઉઠવાનું નહીં, that is also a cause જેના કારણે તમારા શરીરમાં હોર્મોન્સના ચેન્જીસ થતા હોય. બીજી વસ્તુ સ્ટ્રેસ. સ્ટ્રેસ અત્યારે એટી પર્સન્ટ રીઝન છે to develop hormonal imbalance in a female. ભાઈ, અનમેરિડ છે તો એ લોકોને પેલું ફિઝિકલ લુક માટેનું સ્ટ્રેસ છે, પછી ભણી રહ્યા છે તો એનું સ્ટ્રેસ છે, અને મેરિડ છે તો એને વર્ક લાઈફ બેલેન્સ, અને મધર છે તો બચ્ચાને કેમ સાચવીએ, આ બધું સ્ટ્રેસ ચાલતું હોય છે. એ સ્ટ્રેસને તમારે કટ ઓફ કરવું જોઈએ અને તમારા time management, it's very much important, કે શું ઇમ્પોર્ટન્ટ છે તમારી લાઈફમાં એ પ્રાયોરિટાઇઝ કરો, સ્ટ્રેસ ઓછું કરો, યોગા, મેડિટેશન, આ બધાથી તમારું આજે લાઈફસ્ટાઈલ મોડિફિકેશન મેં જે સમજાવ્યા એનાથી તમારું એટી પર્સન્ટ તો જાતે જ હોર્મોન બેલેન્સ થઈ જશે. પછી ટ્વેન્ટી પર્સન્ટ કેસીસની અંદર જ તમારે ગાયનેકને કન્સલ્ટ કરવું પડશે. તમે ઘરે બેઠા આ ધ્યાન રાખશો તો ઓવેરિયન સિસ્ટ ડેવલપ જ નથી થવાનું.